આ શરીર વધારે હતું પગના દુખાવા ગોઠાના દુખાવા ને એ પ્રોબ્લેમ હતો વ્યવસ્થિત કામ ન કરી શકતા હતા બરાબર આ વસ્તુ લેવાથી તમને શું ફાયદો થયો શરીર થોડું ગળું ને એવું લાગે છે વાંધો નથી કામ કરવામાં માં ફેર લાગે છે તો આ વસ્તુ વાપરી પેલા તમારો કેટલો વજન હતો 79 અત્યારે કેટલો છે 77 તમારા ઈચમાં કોઈ ઉલવસ થયો ખરો હા થોડું થયું છે જો દોસ્તો ધર્મિષ્ઠા બેન ને કેટલા ટાઈમ થી લેવો છો ઘટાડો થયો છે તો આ આવી વસ્તુ તમારે ધર્મિષ્ઠાબેન ઘણા એવા લોકો હશે જેમને જરૂર છે એમના સુધી પહોંચાડવા મદદ કરશો થેન્ક યુ